કહેવાય ને, ભગવાને આપણને ઉતાર્યા હોય ને એટલે બધું ઓટોમેટિક બધું કરીને જ હાલ્યું હોય.
હા. હમ.
આપણે ચિંતા કરી હું આને આમ બનાવી દઉં, આને મારે. બોલો, જોઈ લો મિત્રો, જૂની જૂના જૂની પુરાણી.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું તમારા નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે ને અમે અભી હાલ ઉઠી ગયા છીએ.
બાબુ કચરો વાળો આવે તો નાખી.
તો અહીંયા જુઓ, બધાએ ચા નાસ્તો કરી લીધો છે અને અમારે ચા નાસ્તો કરવાનો બાકી છે. તો પપ્પા જય સોમનાથ, બાબુ જય સોમનાથ,
જય સોમનાથ.
મમ્મી જય સોમનાથ. આજ તો બહુ ઊંઘ આવતી હતી તો હુતા હતા, તો પપ્પાએ હુવા દીધા, ન કે પછી પપ્પા હુવા ના દે. તો ચલો, આજે મોડું થઈ ગયું છે તો ચા નાસ્તો કરી લઈએ ને.
ચાલો તો મિત્રો, ઠીક છે, ચલો બાય બાય.
Bye bye.
Babu જય બોલે.
જય બોલે.
ચલો, ચાલુ થઈ ગયા ને અહીંયા સૌરવ જોશી. ચલો મિત્રો, જઈએ ઓફિસ. ત્રીજો દિવસ છે આપણે આજે બાઇક વગરનો. મજા આવે. ચાલો મિત્રો, આજે તો થોડા વહેલા આવી ગયા છે કે એને પહોંચીએ ઘરે, જોઈએ શું છે સ્ટેટસ. મજા આવી આ ત્રીજા દિવસે પણ શાંતિ, આમ મજા આવે પણ ઉપાધિ જેવું રહે થોડું. તે જો તો ફટાફટ આવી ગયા છે આપણે. અને જો અમારા,
અરે આને પણ અત્યારે મારે ક્યાં મુકાય? રાતે કુવાનું આપણે પાછું.
હા, રામાયણ કરી નાખ્યું ટાયરે તમારે, જબરી રામાયણ કરી.
હા, બહુ રામાયણ કરી.
એમ નહીં, અમારા મગજનું દહીં થઈ ગયું હવે આમાં.
આમ ક્યાં રાખું કે હાલો
તને શું નડે એમ કે બહાર મૂકી
ભાઈ, એક કામ કર,
આ હું શું ખોલી એ વાસણ ને બધું નહીં ઘસવાનું હોય
દે, કુંડી મૂકી દે, શું થઈ છે રાતે બહાર ચોકડીમાં? એટલે આ બી હાલ આપણે લેતા જવી અને નાખી દઈએ ટાયર.
હાલ દે ને.
હા, પાછા લઈ લેવા.
ઉભા રહો, મારી આઈડિયા સેટલી પછડે નાખો.
ના, સાટલી પર એને ચઈ નહીં, નાખી જ દેવા.
કે હું વરસાદનું પાણી અંદર ભૂજે એટલે મેં મચ્છર પેદા થાય, મચ્છર પેદા થાય એટલે આપણા ઘરમાં આવે, ઘરમાં એટલે આપણે કાટ એટલે આપણે ડેન્ગ્યુ થાય.
હા હા હા, તો જો આટલું બધું સ્પેસિફાય છે નોલેજ.
એવું એવું કીધું કે ખાડા
નોલેજમાં કંઈ મોરું નહીં, પણ નોલેજ છે ને અમુક અમુક વાર જ વાપરી નાખે.
જો ગુપ્ત ગુપ્ત રીતે આપણા બ્લોગના આશ્વાસન આપ્યું.
હા, તો ઠીક છે. તો અમે તો થઈ ગયા નહીં તો તૈયાર, ઓફિસ થયા ને વરસાદ વચ્ચે તો અહીંયા આવ્યો વચ્ચે તો બહુ સાણંદ બાજુ બહુ વરસાદ પડી જાય ને આ કશું આવતો નહીં.
અમારા અમારા ઝાપટું આવી ગયું.
ઝાપટું પડ્યું, સરસ.
હા,
લેવા તાણા ઝાપટું પડ્યું.
તો હું શું બનાવવાનું
ખરા ઢોર ઢોર.
એવું?
અને
ચલો તો મિત્રો જો સાંજની રામાયણ હાલે, બટેકા રીંગણા કુબી બધા આવડે, એક તો પાંચ વાનગી અને એમાં નરો પૂછ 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 કરે ને કંટારો લેવડાવે હે. જો કોઈ તકલીફ આવી પડતી હોય ને તો કહેજો.
લિસ્ટ બનાવીને આપ દો અઠવાડિયાનું.
જો મારે તો ગિલોડા લાવતા, કારેલા હતા,
હા
આપણે પાવભાજી
હા,
પછી ગવાર હતી.
ચલો ફાઇનલી હેડો
ચલો આમાં હાલો, મોડું થાય. બબ્બે આવવાનું હે
ના
બાપ ભાઈ.
તો સર એટલે લેસન કરી નાખજો ફટાફટ,
તમે આવો ને તમને મારું ખાવાનું બની જાય.
ખાવાનું બની જાય. હાલો ચલો મિત્રો, રાહ જોજો આમાં છેલ્લે હજુ તો આ બધું નક્કી થયું, છેલ્લે શું થાય ખબર નહીં એમાં.
જો મારું નખ કપાણું.
આનંદભાઈ માટે સ્પેશિયલ ઓર્ડર આપી દીધો આપણે, બરાબર? ફોન આવે શું કહે જોઈએ, બરાબર? ના આજ તો જો આપણે ના પાડતા પણ તોય ઝડપે ઝડપે જમવાનું થઈ ગયું બાબુ, નહીં તો?
હા જો સાડા સાત પણ નથી થયા, તમે વિચાર કરો.
હા ચલો આનંદ બે જાવ, હાલો ફટાફટ, ગરમા ગરમ હે.
ચલો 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 બોક્સિંગ કરો.
અને થોડું અનબોક્સિંગ, આમાં અનબોક્સિંગ શું કરે? એક પાર્સલ લઈ દીધું મસ્ત મજાનું, બરોબર?
તાર પ્લેટ લેતા.
બાબુ કેવું લાગ્યું તને ટેસ્ટમાં?
પનીર ભુરજા
નહીં સારું.
બહુ સારું.
મિત્રો દૂધ છે જોઈ લો ફર્સ્ટ ક્લાસ. અને આપણે લાવી દીધા પનીર, કેવા હતા ફ્રાઈડ પુલાવ. હા અને બાબુના અમારા ભાઈ બાબુ એકવાર ટેસ્ટ તો કર. તો આવી રીતે છે કંઈક આપણું આજનું જમવાનું.
બાબુને ખબર જ નહીં પડતી,
પૂર્યું પૂર્યું બાબુને કાંઈ ખબર પડતી નથી.
ના ટેસ્ટ હોય ને સારું લાગે.
હા હા ઓલા પાવ ભાજી પા કેવું લાગે?
સોસ અને પાવ ખાય કેવું લાગે.
અને પાવ ભાજીમાં કશું વાતો નહીં તો પાવ ભાજી ખાઈ, પાવ ભાજી ખાઈ. અક્કલ હે કે ઘાસ ચરને ગઈ હે
ના, પાવભાજી ખાવા જઈ.
એવું? ચાલો ચલો તો મિત્રો બેસી ગયા છે બધા ફર્સ્ટ ક્લાસ મજાના. તો રેડી Ready તમે ચલો બાબુ રેડી?
Ready ready.
હમ
હા અમે રેડી.
અમે રેડી. હમ હા મંડાલ
હા અમે રેડી. હા ખાવાનું હાલો. બોલો જોઈ લો મિત્રો, જૂની જૂના જૂની પુરાણી વસ્તુ આવી છે ભાઈ. આ બહુ ફેરવ્યા હો ટાયર, અમે બહુ ફેરવ્યા.
હું આગળ બેઠો ને.
જાણ દો સમજો.
તમારે શું કરવાનું? લઈ જાઓ કે કાલ હવા લઈ જવાના? ના હોય.
ટાયરમાં બેઠો બાકી જોરદાર. હે બાબુ
આવું વાગે.
વાગ્યું હરિયો વાગ છે.
પપ્પા કો સબ નોલેજ હોતા હે. કેમ બરાબર હે? એ પૂરા આય બાપા
હા હા આઠડો બની ગયો હો, આઠડો બન્યો ને.
હલો બનાના.
હા રેડી હો.
ઉઈ, આ યાર બેગ ખુલ્યા.
એ
આઈ જાય ફોટો સેશન ફોટો સેશન.
યાર બે કોલી બહુ ફેર્યો હો ટાયર.
અમે
અત્યારે એ રીતે બેઠો હોય તો બહુ બેઠા.
ના રીતે બેસો. કેટલી વાર?
સાયકલનું ટાયર હોય ને તો મજા આવે.
આનું ટાયર બહુ ભારે હોય.
પતલું ટાયર હોય ને તો મજા આવે, ટાયર વળી જાય.
હમ ટાયર વરી જાય, આ તો કડક પડે. પણ ઓલું હાટેકું લઈને ફેરવાનું ખબર?
હા
અમે તો હા હાટેકું લઈને ફેરવતા તમે.
પેલું પેલું ને હવા વગરનું પેલું પિયુષની સાયકલમાં
આગળ જાઉં ફેરવાનું તો
હા એ
રબડ
હા ટીકું
અને હાથે તો બહુ મજા આવે. ટાયર હારે હારે દોડવાનું પાય.
તે તે દોડવાનું તો એમને એમ તો જતું રહે નહીં.
હા એ તો જતું જ રહે ને.
જતું રહે.
પેન રોક.
એટલે પછી આપણે દોડવું તો પડે. એ ભૂમ.
ચલો તો મિત્રો, જો આવા ટાયર બે નીકળ્યા છે. અને ચાથી લઈને આવ્યા તું?
આ ફુવાના બાઈક
બરાબર.
હું સફારી લઈ દઉં.
બહુ મજા આવી ને રમવાની. અને આ જૂની જૂની રમતો રહી ને પેલા હવે ભૂલાતી જાય. હવે તો હવે મોબાઈલના ગેમમાં બધા મંડ્યા. જુઓ જેવી રીતે અમારા ભાણો જો એક કાનમાં ઇયરફોન, લાઇટનું દોરડું અને કહેવાય ને વાંચતો હોય, શી ખબર ગમે એ કરતો હોય.
ફોટા એડિટિંગ.
વાંચવાનું ચાલુ હોય, ફોટો એડિટિંગ શું કરે?
ના ના, ફુવા એવું તો નહીં કઈ કઈ એવું તો નહીં વાંચવા વાંચવાનું.
હા તો શું કરે?
ફોટા ખાલી.
ફોટો એડિટિંગ કરે ને? વાત સાચી. જો પરસ્યો પરસ્યો વરી ગયો બાબુ અમારે.
જો બેટા ડબ.
મંડાય
ખોટું ના બોલાય, ખોટું બોલે શું થાય
ના, પણ ફોટો થતા મને જોયો ત્યાં કીધું ત્યાં બધું કાઢ્યું.
તો પછી? હા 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 એમ તો અમારા બાબુ ભાઈ ઉભો હોય ત્યાં સુધી અમારે વાંધો નહીં, તરત અમને ઇન્ફોર્મેશન બધી મળી જાય.
વીરદેવ બાપાના ભગવાન. હમ
કાલ તરત જ નહોતું કીધું ટફર નખાઈ દીધો, તરત જ કહી દે છે. કઈ વાતના સાની ના હોય નહીં, રાખ સાની, કઈ સાનું ના રાખવાનું.
હમ
લ્યો બચ ને બાય બાય.
વાહ વરા જીવશે, હો વરા જીવશે.
એ નાખવાના હોય તો પડી રહેજો આ બાજુ ઘડીક બારે, પછી કાલ લઈ જજો.
સારું ચલો તમે નાખી જ દેવાના.
કોક લઈ જશે તો એ.
આપણે આ રોજની આપણે રામાયણ જોતી જ નહીં.
પણ
આમ
પણ આનંદ નો ફાવે નહીં ને પગ બાંધતા.
બધુંય ભાઈ જશે, તમ તાર ચિંતા ના કરે.
ફાવ આનંદ તને?
કહેવાય ને ભગવાને આપણને ઉતાર્યા હોય ને એટલે બધું ઓટોમેટિક બધું કરીને જ આલ્યું હોય.
હા. હમ
આપણે ચિંતા કરી હું આને આમ બનાવી દઉં, આને મારે ડૉક્ટર બનાવતો પણ ભેંચું જ ચાર્જ છે, શું કરું કયો? ચિંતા કરે કાંઈ મેર પડે એવું નહીં.
અને હું મને શું બનાવવાનો હતો?
એ ડોક્ટર નું તો નહીં બનવાનું.
ડૉક્ટરનો મેર પડે એવું નહીં લાગતું નહીં, ડૉક્ટરનો મેર પડે એવું લાગતો નહીં, કારણ કે અત્યારે થોડુંક કાઠું હોય, થોડું ભણવાનું કાઠું પડી ગયું
ડોક્ટર નહીં બનવાનું.
હું સાયન્ટિસ્ટ બનીશ.
હોય. અને આ સાયન્ટિસ્ટ બની જાય તો બની જાય, બરોબર?
પાણી ઉપર એક્સપેરિમેન્ટ કરે, આમ જોઈને જ કહી દે કે આ ઠંડુ પાણી.
પાણી ઉપર બરોબર. મિત્રો તો આવી ગયો ધબધબાઈને પાછો વરસાદ. હવે હો આ ઘરે છે બાબુ, વીજળી થાય બાબુ, વીજળી થાય છે અંદર આય.
જા બા,
કઈ કે મને હે ને તું કે બોલ.
કાલ તો હવે ચંપલ જ છે ને.
હો ઝીક કરતો આવ્યો નહીં બાબુ? આપણને એમ ફટાફટ વરસાદ આવ્યો. અને અહીંયા અમારે જો આનંદભાઈ અમારા મસ્ત મજાના વિડીયો એડિટ કરે છે ભાઈ. ત્રણ શોર્ટ વિડીયો આવવાના છે જોરદાર, બરાબર? ઇન્સ્ટાગ્રામમાં અને આપણે કહેવાય ને યુટ્યુબ શોર્ટમાં. તો મિત્રો તમે જોવાનું ભૂલતા નહીં, મસ્ત મજાના એડિટ કર્યા છે તો જોજો.
ના.
અને અહીંયા અમારે બાબુ, શું બાબુ આ શું કર્યું તમે?
આ આ આ
માં આપણે ના હોય જ કરો હતા તમે. આ શું હોય?
આ આ નહીં.
એન્જિનિયર તમે કર્યું કે આર્ટિસ્ટ?
આર્ટિસ્ટ.
હા હા હા, વેરી ગુડ.
આનંદ ચાલો આ દાદો આનંદ હો.
અને વરસાદના ઠંડકની સાથે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય બાય, જય સોમનાથ, હર હર.
મહાદેવ, bye bye.